mahesana ના રામોસણા ગામ નજીક રખડતી ગાયો ઉપર અજાણ્યા શખ્સ દ્વારા એસિડ ફેંકાયું હોવાની ઘટના બની છે, જેમાં અજાણ્યા શખ્સોએ 10 જેટલી ગાયો પર એસિડ ફેંક્યું હતું. ગાયો એસિડ છાંટેલી હાલતમાં મળી આવતા jivdaya પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારબાદ jivdaya પ્રેમીઓ દ્વારા ઇજાગ્રસ્ત ગાયોની સારવાર પણ કરવામાં આવી હતી.
રામોસણા વિસ્તારમાં અમુક ગાયો, વાછરડા અને નંદી ઉપર એસિડ છાંટવામાં આવ્યું છે. તો 2 દિવસની શોધખોળ કર્યા બાદ જ્યારે જાતે સ્થળ તપાસ કરી ત્યારે 10થી 15 મારી આંખો આગળ ગૌવંશ જણાવ્યા હતા કે જેના ઉપર એસિડ છાંટવામાં આવ્યું છે. એનજીઓ ઘણી બધી, animal હેલ્પલાઇન, પશુપાલકો, ગૌપ્રેમીઓ અને ગૌરક્ષકોની ટીમો સાથે મળીને આ બધા પશુઓને રસ્સાથી બાંધીને બહુ મહા મહેનતે એમની પ્રાથમિક ટ્રીટમેન્ટ કરી, એમની સારવાર કરી.